નમસ્કાર મિત્રો, હું અને જતીનભાઈ જઈ રહ્યા છીએ શ્રી યાગમાં ભરૂચ ખાતે. 4 દિવસનો યજ્ઞ થવાનો છે શ્રી કેતા મહાલક્ષ્મી માતાનો. બોલીએ મહાલક્ષ્મી માત કી જય.
માત કી જય. અને અમારા જે મિત્ર છે, મિત્ર તો ના કહેવાય પણ અમારા ભાઈ સમાન છે, જેમનું નામ રવિભાઈ છે. અને રવિભાઈનો સ્વભાવની હું વાત કરું તો ખૂબ જ સુંદર સ્વભાવ છે. જ્યારે પણ આપણે એમને આમંત્રણ આપીએ કોઈ પણ કર્મની અંદર, એટલે કે કર્મકાંડની અંદર, યજ્ઞની અંદર, તરત જ હાજર થઈ જશે, ક્યારે પણ ના નથી પાડતા. અને સુંદર અને સરળ સ્વભાવ છે તેમનો. સાથે સાથે રોજ પ્રાતઃકાલે સંધ્યા પણ કરે છે, ગાયત્રી જપ અનુષ્ઠાન કરે છે આપણી જેમ. એટલે મને ખૂબ પ્રિય છે. અને પ્રિય વ્યક્તિ કેવા હોય કે સદગુણી હોય. પ્રિય એને જ બનાવી શકાય કે જે હૃદયથી આપણને સમજી શકે, જાણી શકે. તો અત્યારે હાલ તો અમે જઈ રહ્યા છીએ કર્મની અંદર, પરંતુ હું ઈચ્છા રાખીશ કે મિત્રો આપ જ્યારે પણ આ બ્લોગ જુઓ ને, એટલે આ એક પ્રકારની આપણી છે ને લોંગ ટૂર થઈ ગઈ છે. આ લોંગ ટૂરની અંદર યથાર્થ પ્રયત્ન કરીએ અને આપણો જે વિડીયો છે ને સૌથી બેસ્ટ બને ને એવો પ્રયત્ન કરીશું. અને તમામ તમને માહિતી વિગતવાર આ બ્લોગની અંદર તમને જોવા મળશે. તો કહેવાય છે કે આપણે ગાંધીનગરથી અમે નીકળ્યા અને ગાંધીનગરથી નીકળતી વખતે અમને ઘણા બધા એવા ડ્રાઈવરો પણ મળ્યા માથાભારે, કે જે સીધી લીટીમાં ચાલતા વ્યક્તિને ડિસ્ટર્બ કરવામાં એક્સપર્ટ હોય છે. એટલે જ્યારે પણ તમે ગાડી લઈને નીકળો ને મિત્રો, અને એમાં ખાસ કરીને હાઈવે ઉપર, તો તમારે એક દ્રષ્ટિ બનાવીને ચાલવું પડશે, જેથી કરીને કોઈ તમને માર્ગની અંદર તમને હેરાન ના કરી શકે. અને જે તમારું ધ્યાન છે ને એક સ્થિરતાપૂર્વક રાખવું પડશે. ડ્રાઇવિંગ સીટ ઉપર બિલકુલ શાંતિ રાખવી પડે. અને આ સીટ એવી છે, આ પદ એવું છે મિત્રો, ડ્રાઇવિંગ સીટ ઉપર બેસ્યા પછી કે સ્થિર અને શાંત વ્યક્તિ હોય એ જ વ્યક્તિ અંતિમ લક્ષ્ય સુધી પહોંચી શકે છે. તો જ્યારે પણ આપણે ડ્રાઇવિંગ સીટ ઉપર બેસીને લોંગ રૂટ ઉપર જઈ રહ્યા હોય તો મગજ બિલકુલ શાંત રાખજો. ક્યાંક ને ક્યાંક આ કલયુગમાં પણ રાક્ષસો આપણને જોવા મળતા જ હોય છે. તો મિત્રો ફરી મળીશું થોડાક ક્ષણની અંદર. આપણે જે સ્થળ ઉપર પહોંચવા જઈશું તો એ બ્લોગ આપણે જોવાનું ખાસ ભૂલશો ને મિત્રો. હર હર મહાદેવ.